નમસ્કાર, આપણે છીએ હાલ રાજકોટની અંદર અને સદભાવના વૃદ્ધાશ્રમ સંચાલિત આ બળદ આશ્રમના આ પટાંગણની અંદર જ્યારે ઊભા છો ત્યારે આજ સુધીમાં ઘણી ગૌશાળાની મુલાકાત કરી છે, પણ આ આખોય બળદ આશ્રમ છે કે જ્યાં કોઈ જીવ છે એ ક્યાંય હેરાન થતું હોય, કોઈ બીમાર હોય અથવા તો રસ્તે રખડતું આ કોઈ નંદી છે એ ક્યાંય પણ કોઈ પણ રીતની અગવડતા દુનિયાના મંચની અંદર ભોગવતું હોય ત્યારે એવા હજારો આ નંદી અહીંયા બળદ કહી શકાય એ પોતે અહીંયા સરસ મજાની સેવા લઈ રહ્યા છે. વિજયભાઈ અને એમની ટીમ કાનાબાર સાહેબની સાથે ખૂબ મજાનું આનંદપૂર્વક કામ કરી રહી છે. એમનું નાનામાં નાનું ધ્યાન રાખીને આ કાર્ય છે ખૂબ સરસ રીતે કરી રહી છે. એમનો અવેડો છે આ પાછળથી જોઈ શકો છો, એ પણ ખૂબ સરસ અલગ અલગ જગ્યાએ કર્યું છે. એમના નિરણની વ્યવસ્થા સરસ કરી છે, એમના લીલા ઘાસ, સૂકા ઘાસચારાની પણ વ્યવસ્થા ખૂબ સરસ રીતે કરી છે. એમના આરોગ્યનું પણ ખૂબ સરસ મજાનું ધ્યાન રાખી રહ્યા છે. આપના આપને પણ એક સરસ મજાની રિક્વેસ્ટ કરવામાં આવે છે કે જ્યારે આપ રાજકોટની અંદર રહેતા હોય અથવા તો રાજકોટની મુલાકાતે હોય ત્યારે આ બળદની પાસે, આ નંદીની પાસે આવીને એ તમને જે અંદરથી અજંપો થતો હોય ને, ઘણી વખત એમ થતું હોય કે કુદરતના સાનિધ્યમાં જઈએ ને તો અંદરની જે અશાંતિ હોય ને એ શાંતિમાં પરિવર્તિત થતી હોય. આજે અમે ઘણા સમયથી અહીંયા છીએ, લગભગ બે પાંચ કે દસ બળદ તો તમે સાથે જોયા છો, પણ આ સોળસો બળદ અને અગિયાર બળદથી આજથી ત્રણેક વર્ષ, અઢી ત્રણ વર્ષ પહેલાં શરૂ થયેલી આજે બળદ આશ્રમ છે એ આજે સોળસો બળદોનો જે અહીંયા સેવા લઈ રહ્યા છે, એમને સેવા આપી રહ્યા છે અને નાનું મોટું ધ્યાન રાખી રહ્યા છે. ખરેખર આશ્રમની એક વખત ચોક્કસ મુલાકાત લીધા જેવી છે. અને જો તમને ભગવાને થોડુંક કંઈક આપ્યું છે તો તન, મન અને ધનથી આ બળદ આશ્રમની અંદર તમારો સહયોગ, તમારો આર્થિક કોઈ પણ રીતની મદદ છે એ કર્યા જેવી છે. અને એ કંઈ ન થાય તો કંઈ વાંધો નહીં, આ રાજકોટની અંદર જ્યારે પણ આપ આવો છો ત્યારે બળદ આશ્રમની ચોક્કસ મુલાકાત લીધા જેવી છે. જય હિન્દ, જય ભારત. અંકિતાની વાત.